ઘણા ઘણા એમ કે કથા કથા શું, કથા શું? હા, હું એમ કહું, કથા જો આ સંસારમાં ન હોત ને તો મને ને તમને જીવન કેવી રીતે જીવવું એ ખબર ન પડત. જીવન જીવવાની કળા શીખવે એનું નામ katha છે સાહેબ. कैसे जीना चाहिए, क्या करना चाहिए, क्या नहीं करना चाहिए, क्या खाना चाहिए, क्या नहीं खाना चाहिए, हाँ, कब उठना चाहिए, कब सोना चाहिए, ये सब कुछ श्रीमद् भागवत में से आपको मिलेंगे मेरे भाई। ભાગવત ખાલી katha નથી, ભાગવત એ વાર્તા નથી, ભાગવત એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું વાગ્મય સ્વરૂપ હે. હા.
તેનેયં વાङ्મયી મૂર્તિ પ્રત્યક્ષ વર્તતે હરિ સેવના શ્રવણાદ પાઠાત દર્શનમ પાપનાશિની.
સેવના દર્શનમ અમારા વિદ્વાનો એમ કે આખી ભાગવત સાંભળો તો બહુ સારું, જીવન ધન્ય બની જાય. પણ અમારા મહાપુરુષોએ ત્યાં સુધી લખ્યું, દર્શને પાપ નાશનમ.
દર્શનમ પાપનાશિની.
છેલ્લે બેઠા બેઠા પણ બાર બાર મેને કહા હૈ, હર katha મેં આ વાત કહું છું કે ભાગવત એ ખાલી પુસ્તક કે ચોપડી કે બુક નથી, ભાગવત સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ છે. હા, હાલતું ચાલતું રૂપ છે મારા પરમાત્મા.
ભારતીય સર્વલોકેષુ ગીયતે નારદાદિભિ વરિષ્ઠં સર્વશાસ્ત્રાણાં તતો જયમુદીરયે.
ભાગવતી એ ખાલી મૂર્ત મેરે ભાઈ બહેન katha નથી, આ katha નથી, આ તો અમૃત છે. અને સાંભળવાની પણ ના પાડી છે. મેં તો ઘણી વખત કથામાં કીધું કે ભાગવત સાંભળવા કરતા એને પી જાઓ, એનું પાન કરી લો. એટલા માટે કીધું તવ કથામૃતમ. હા, પીબત ભાગવત રસમાલય. ભાગવત એક રસ છે સાહેબ. હા, રસવાય તો એને પીવાય. હા, તવ કથામૃતમ, ભગવાનની katha એ અમૃત છે, અમૃત સમાન છે. અમૃત મહાપુરુષો એમ કે અમૃત કદાચ તમે સ્વર્ગમાંથી લાવો, એ તમે પી જાઓ અને તમને અમર બનાવી દે. અમારા વિદ્વાનો એમ કે ભાગવત અમર બનાવે કે ન બનાવે, બાકી જેટલું જીવન જીવો ને એટલું તમને અભય બનાવી દે. આ ભાગવત છે સાહેબ. હા, અમર બનવાની જરૂર નથી, અભય બનો. હા, અમર બનીને ક્યાં જશો? લ્યો, અમર થઈને એમ કે આ 500 વર્ષ તમે જીવો ડુંગરાની અંદર. લ્યો, કેટલા વર્ષ? 500 વર્ષ કાઢવા કેમ હો નથી નીકળતા. લ્યો, 70 ને 75 થાય એટલે તરત કે હે ભગવાન, હવે દોરી લઈ લે. જરા ધ્યાન આપજો મેરે ભાઈ બહેન, અમર બનો કે ન બનો, અમારા વિદ્વાનો એમ કે તમારું ભાગવત તમને અભય બનાવે છે સાહેબ. હા, એટલા માટે મારા શાસ્ત્રકારો એમ કે હા, કે એનો આનંદ લૂંટી લો, એની મસ્તી લૂંટી લો સાહેબ. હા, એને સાંભળો નહીં, એનું પાન કરો. એટલા માટે અમારા કવિઓ કહે છે, હા, એ
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
મંગલ
જુઓ મંગલ ઘંટ સંભળાય,
મોહન
મારો આવે.
આપણે જ્યારે પોથી યાત્રા કાઢી, તમે જો પોથી લેવા માટે આપણે પડાપડી કરતા કે મસ્તક પર એકવાર પોથી ધારણ થઈ જાય. જુઓ મંગલ ઘંટ સુનાય. આ જે સ્થાન છે, હા, આ જેડી પરિવાર આજે katha કરાવી રહ્યો છે સાહેબ. હા, આજે આ સ્થાન સ્થાન નહીં પણ મારા દ્વારકાધીશનું 7 દિવસ માટે મંદિર બની ગયું સાહેબ. એ મોહન બિરાજમાન જેની
સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે. જેની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
જરા તાળી પાડો તો એમ છે, તમે બહુ કંજૂસ છો બધા એવું લાગે મને. તાળી પાડવામાં કંજૂસ. આમાં ક્યાં રૂપિયો ખર્ચવાનો છે? રૂપિયા ખર્ચવા વાળા બેઠા છે જેડી પરિવાર, શું કામ ચિંતા કરો? હા હા, તાળી તો પાડો, લટકું તો કરો કમસે કમ. એક ભાઈએ સોનાની વીંટી બનાવી 4-5 તોલાની. હવે 4-5 તોલા એટલે તો બહુ કહેવાય ને. હા, હવે વીંટી પહેરાવીને આંગળીમાં પહેરી, પણ કોઈ એની આંગળી સામે જોવે નહીં. હવે પેલો કહે કે અરે રે, આ વીંટી લોકોને બતાવવા માટે જ બનાવી છે અને કોઈ જોતું જ નથી.
કોઈ વીંટી સામે ન જોવે. દિનેશભાઈ આવો આવો. એટલે અવડી મોટી સોનાની વીંટી કોઈ જોવે નહીં. પેલો કે 5 લાખ રૂપિયા ખર્ચ્યા છે, આ કોઈ જોતું જ નથી. તેણે શું કર્યું ખબર? પોતાનું ઘર હળગાવ્યું, પોતાના ઘરને આગ છાપી. આગ છાપી એટલે ગામ લોકો ભેગા થયા, કોઈ પાણીની બાલદી લઈને દોડ્યું, કોઈ તાંબડો લઈને દોડ્યું પાણી નાખવા માટે. એટલે પેલો શું કહે ખબર? અહીંયા નાખો, અહીંયા નાખો, અહીંયા નાખો. એટલે પેલો વીંટી બતાવે. એમાં એક ભાઈ કીધું, એટલે તમે વીંટી તો બહુ સરસ બનાવી. ત્યારે એને કીધું બનાવી નહીં, આ બતાવવા માટે હળગાયું છે. હા હા,
હરિબોલ.
લટકું કરવાનું છે મારે તમારે અહીંયા 7 દિવસ માટે આનંદ લેવાનો. આપણે બીજું ક્યાં કઈ કરવાનું છે? આપણે બતાવવાનું છે. જેની
સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે. હરિબોલ.
જેની
સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે.
ભગવાનના રૂપ જોવો તમે, ભગવાન કેવો દેખાય? નહીં દેખાય. કોઈ એમ કે મેં ભગવાનને જોયો તો સમજી લેવાનું હાવ જુઠ્ઠો છે. ભગવાન કદી કોઈને દેખાતો નથી. અને કોઈ એમ કે મેં જોયો છે, સમજવાનું કહેને વાલા ભી પાગલ ઓર સુનને વાલા ભી પાગલ. ભગવાન મળે કે ન મળે, ભગવાન દેખાય કે ન દેખાય, પણ જ્યારે એનું નામ લઈએ અને જ્યારે એની katha સાંભળીએ ને ત્યારે આપણા હૃદયની અંદર આનંદ પ્રગટ થાય. એટલે સમજી લેવાનું એ આનંદ સ્વરૂપ મારો ભગવાન કૃષ્ણ પ્રગટ થયો છે સાહેબ.
નયનથી નિરખો નહીં અને નિકટ લાગે ના, નયનથી નિરખો નહીં અને નિકટ લાગે ના, દૂર કદી લાગે નહીં એના નામનો નિત્ય સંગાત. દૂર કદી લાગે નહીં એના નો નિત્ય સંગાત. હું રે શું કરું નવ સમજાય, મોહન મારો
આવે છે.
જેની સવારીના પડઘા સંભળાય,
મોહન મારો આવે છે.
જેની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
જેની સવારીના પડઘા સંભળાય. મનો ભગવાન શ્રીમદ ભાગવતને સ્વયં ભગવાન એટલા માટે કહેવામાં આવે કે ખુદ ભગવાન બોલે હે, હા, કે હું મારા શરીરથી મારા ધામમાં જાઉં છું, પણ મારામાં રહેલું તેજ હું શ્રીમદ ભાગવતમાં સમાવું છું. એટલે ભાગવત સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ હે.